આ ગામડાના માણસો મારી સામે બેઠા, શહેરમાંથી આવે પણ શબ્દને પકડવાળા છે, એટલે હું શબ્દની શરૂઆત કરી અને આપને કહેવા જાઉં છું. એક કુંભાર ભગત મામા ગધેડો લઈને આવતા હતા, ધૂળ ખોદીને ગધેડા માથે લગડામાં ધૂળ ભરીને આવે, એમાં ખાણીમાં ખોદતા ખોદતા હીરો જડ્યો એને, આવડો મોટો હીરો. અને એને એમ થયું કે ચમકદાર કંઈક છે કદાચ, એને એ તો કઈ ઓળખે નહીં, ચમકદાર છે એટલે એમાં પૂતળી બાંધીને ગધેડાને ડોકે બાંધી દો, ગધેડાને ડોકે ચમકતો કંઈક સારું લાગે, ચમકતો પથ્થર છે બાપુ, એને ખબર નહીં કે આ હીરો હાચો. પછી એમાં એક ઝવેરી એક ગામથી બીજે ગામ, એ વખતે તો હાલીને જાય વધારે માણસ જાતો, તો ઝવેરી હામો મળ્યો ને આમ ગધેડાને ડોકે જોઈ તો આમ આમ ધ્યાન લાગી ગયું. મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દોર સે ધ્યાન લગો નટકી જેમ દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી. એને ખબર પડી, કારણ કે એ તો પારખો હતો. એને થયું આહા ગધેડાને ડોકે આ તો સાચો હીરો છે. કે કુંભાર ભગત કે હા, કે આ હું ડોકે બાંધ્યું છે? એને એમ કે હું કહી દઉં તો આ દીએ નહીં કે આ લાખોનો હીરો છે. હું ભાઈ એ તો ખોદતો તો કઈક ચમક વાળું જોડ્યું છે, તમે ઝવેરી શું જોઈ દો ને શું છે? તો આમ જોઈને કે ઠેક છે, આમ ચમકતો પથ્થર છે, પણ આમ થોડાક રૂપિયા આવી જાય, દેવો હોય તો લઈ લઉં, તારે તો કઈ કામ ન, બાકી કઈ હીરો બીરો હાચું કઈ છે નહીં. કેટલા લેવા? ઓલો કે સો રૂપિયા. સો રૂપિયા નહીં, પચીસ રૂપિયા આપું. પચીસ નહીં. ઓલો કે ત્રીસ આપું, પાંત્રીસ, થાતા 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 પંચોતેર રૂપિયા પી ગયા. ઓલો કે નહીં નહીં પંચો નહીં. ઓલાને એમ થયું કે આ ક્યાં ઓળખે છે, હીરો છે, થોડોક હોય તો હાંજે ઘેરે જઈને લઈ આવી. એમ લોભ શું કરે એ જોજો, લાલચ. એને એમ કે પિંચો હોય નથી દેવાના, સાચો હીરો લાખોનો, હાંજે ઘેરે જઈને લઈ આવી છે, એને ક્યાં ખબર છે કે આ હીરો છે? કઈ વાંધો નહીં કે પિંચો ભાઈ ઈ થોડોક આગળ વધ્યો બીજો ઝવેરી હામો મળ્યો, ઈ જોઈ ગયો, હાલે લે. ઈ કે કુંભાર ભગત આવું તો કઈ તો કઈ ચમકતો પથ્થર જેવું છે. ઈ કે દેવું છે? ઈ કે હા. કેટલા રૂપિયા? તો જો ઓલો હાલો જાય, જો જો મુંડો દેખાય, જો જાય ઈ ઝવેરી. ઈ પંચોતેર માં માંગ્યો, પણ મારે હો પૂરા એટલે હો પૂરા લેવા છે. હે હો પૂરા એટલે પૂરા લેવા. ઈ કે હો પૂરા નહીં તો પંચોતેર તો ઈ કઈ ગયો છે, હો હોય તો જ દઉં. કે થોડાક જરાય નહીં. ઓલે એમ થયું જવા ન દેવાય. ઈ ઝવેરીએ સો રૂપિયા દઈને લઈ લીધો હીરો, ઉયો ગયો. હાંજે ઓલો ઝવેરી ઘેરે આવ્યો ને તો કુંભાર ભગત ને ઘેરે જઈને ઠપકો દેવા માંડ્યો. ફળિયામાં ઉભો ઉભો કે બુદ્ધિ જેવો સાટો છે કે નહીં? ઓલો કે પણ કા હું, અરે પણ કે જરાક અકલ રાખતા હો તો. કે પણ છે હું? ઈ કે એક લાખ રૂપિયાનો હીરો ઓલાને સો રૂપિયામાં દઈ દીધો, બુદ્ધિ નો વગરનો છો? તા ગધેડો બોલ્યો, બુદ્ધિ વગરનો તો કે તું છો, ઈ તો ક્યાં ઓળખતો તો? તું ઓળખતો તો ને તે જવા દીધો, પંચોતેર કહીને વયો ગયો, બુદ્ધિ વગરનો તું છો. ગધેડો બોલ્યો, ઈ તો નહોતો ઓળખતો કુંભાર ભગત, એને બિચારાને થોડી ખબર છે કે આ હીરો છે, પણ તું ઓળખતો તો ને પંચોતેર, બુદ્ધિ વગરનો તો તું છો. કેવાનો અર્થ આ બધા દ્રષ્ટાંતો, ગધેડો કોઈ દી બોલે નહીં, આ બધા દ્રષ્ટાંતો માણસને સમજાવવા માટે છે. એટલે જીવતરમાં જે વચનની વાત કરી, ત્રણ રતન ધરતી માથે છે, અન્ન, જળ અને વચન. એ વચનના નામ ઉપર મહાદેવના અહીંયા મેળા છે, એટલે દુહાસનથી શરૂઆત કરી. આપના સમક્ષ જે કાંઈ આપના તરફથી અહીંયા આવશે, આવું અદ્ભુત આયોજન. આ ગામ એક નહીં, દડવા અમીરપરા નહીં, પણ આજુબાજુના જેટલા ગામો સારા કામમાં ઘણાને જોડાવવું પડે, એ બાપુ પાકી વાત, ઘણા બધાને જોડાવવું પડે ત્યારે પરિણામ માંડ આવે, બગાડવામાં કાંઈ જ નહીં.
ઈ તો એકાદો જરીક આડાવડું કરી નાખે એટલે ભૂકા નીકળી જાય, આખું હાલત ડોળ થાય. હો બધું બગાડવામાં વાર નથી લાગતી, સુધારવામાં જ લાગે. બળદ વેચાતા લ્યો ને તો બળદના જ રૂપિયા દેવા પડે, બગાવું મફત આવે ભેવી. એને સટકા ભરવા સિવાય બીજું કઈ કામ ન હોય, એવું થાય. એટલે સારું કરવા માટે જાજાવને, એટલે આજુબાજુના કામ જે કાંઈ સહકાર ગામ વાળાએ આપ્યો હોય છે એનો પણ આભાર. આ નાનામાં નાનો માણસ છેલ્લે ઊભો ઊભો સેવા કરતો હશે ત્યારે આ પરિણામ આવે. નવ નવ દિવસ સુધી સ્વર્ગ મહાદેવ ભોળિયો નાથ પિનાક પાણી. સાહેબ ખબર નહીં અત્યારે ક્યારે, અત્યારે તો માણસ ફટાક્યો થઈ જાય એનું નક્કી નથી, પણ હરિનામ એક છે, હડીખમ કાયમના માટે ઊભું રહેવાનું છે. એવો ભોળિયો નાથ બિરાજમાન થયો છે અહીંયા. આપ બધા ભાગ્યશાળી છો, એટલે શરૂઆત દુહાસનથી કરી અને મોજ આવે એવી વાતો આપના આગળ હું કરવાનો છું. એટલા માટે તોય ધકમાર ધડ આપ તણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકળા, એ વાળી શક્તિ સજે શણગાર. એક પુષ્પમ એક બિલીપત્રમ અને એક લોટા જળ કી ધાર, પણ દયાળુ દયાળુ રિઝકે દેતે હૈ. એ અમારો ચંદ્ર મોલી ફલચા ફલચા.
અંબર નાટકી ડુંગર સાતહી સાયર તેણ સુને નવનાથ ગને નર ચોસઠ નારીએ હાથ પસારીએ તે મહરી રવરાય રવેચી જાગ પ્રવેશી વજળ વેશીએ ઈશ્વરી. હવે હા હા જય હો. આ મામા, આ જંગલ, આહા, આ જળુ મામા, આ રાજકોટ. પણ આયર હાયર ઉદરા, હાયર હાયર ઉદરા ને અમારા આયર આયર અને આયર હરીખમ કુળ, પણ આયર ટેકો આપનો એ એના મહાન છે ધરામાં મૂળ. આહા અરે ખમા મમા ગુરુ ખમા ખમા મમા દાદર ખમા ખમા મમા. મમા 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 ભૂકમા ગદની સંગાવે. આહા એ જગ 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 મંગાવી ખગ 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 દૈત જાત નૌતમ રંગ રંગ નાદ લલિત નાટ ગાવે. લત મત વત કૂતલી પથ પથ પ્રિય સંતમી ગત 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 શેષ કીર્ત સુત નવીન જાજે. એ હર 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 હર. મારે થોડા દુહાસન સભાકરા ગીતો અને અમુક પ્રસંગો ખાસ કહેવા છે, આપ બધા આવ્યા છે એટલે. પણ જેટલા બેઠા પાસે ઠેઠ ઊભા છે વાહે મારી નજરમાં દેખાય છે ત્યાં સુધી વિનંતી માતાઓ બહેનો, બે હાથ ઊંચા કરીને એવો આપણે ધીંગેશ્વર મહાદેવનો હર હરનો નાદ કરી દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે. બે હાથ ઊંચા કરી હર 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 હર. બાપો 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 બાપો. હર ગડ ગડ ફેર ફેર.
નટવર નાચે. જય હો બાપુ, જય હો. ગિરનારી ગિરનારી ગિરનારી. આહા. ઠે ઠે બત્રણ ઠોર, ઠે ઠે સરનાઈ સોર, ઠે ઠે બત્રણ ઢોલ, ઘે ઘે બોલે ટુક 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 બજત જાન, ટુક ટુક મંદિર રાજ, ટુક ટુક યુ પંચ ચંગ અતિ ઉમંગ ડોલે. ગગડદા ગગડદા પખાડ છગડદા થઈ થઈ સમાજ, ગગડદા ગગડદા દુકાળ જુગત કથક રાજે. હરિ હર હર મેર મેર વિકસત સુર વેર વેર, હર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આ ભરત બાબા ધાનાણી ધીંગાણું કર્યું ને પાછો ફર્યો નહીં પાગ, ખેસીને હાલ્યો ખાગ રણને તાણે રામણા. આ ધાનાણી. આહા. અરે શૈલ શૃંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાતે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ પ્રકુટી યુગલ સાજે. રુંડન કી કંઠમાલ વિકસત તરુ કે વિશાલ, ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે. એ બમ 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 ડમરુ બાલ નાથ વેદ સરસુ સાજ, શંકર મહારાજ યાદ તાંડવ નાચે. ભોળિયો ભગવાન આજ તાંડવ નાચે. આ.